દક્ષિણ ગુજરાત પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મહીસાગર જિલ્લા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગત નવ જૂનના રોજ જમ્મુ અને કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે ક્રૂર પાકિસ્તાન સમર્થિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા હિન્દુ શ્રદ્ધાળુ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસ નિર્દોષ હિન્દુ યાત્રીઓ માર્યા ગયા હતા. આ ઘટનાને સમગ્ર દેશવાસીઓએ આઘાત પહોંચાડ્યો હતો. તો આ ક્રૂર દુષ્કર્મથી દેશ દુઃખી છે અને તીવ્ર આતંકવાદીઓએ દેશની સાર્વભૌમતાને પડકારી છે, જે વિશ્વ હિન્દુ બજરંગ દળ પર માર્યા ગયેલા હિન્દુ યાત્રિકોને શ્રદ્ધાંજલિ આપે છે. ત્યારે આવી આતંકી પ્રવૃત્તિ કરનાર સાથે પણ કડક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેના સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને લુણાવાડા તાલુકાના પરશુરામ ચોક ખાતે આતંકવાદના પુતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. તો સમગ્ર રાજ્યમાં જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મહીસાગર જિલ્લો દ્વારા જમ્મુ કાશ્મીરમાં આપણા યાત્રાળુઓ પર થયેલ હુમલો તેમજ કેટલાકની ઘાયલ થયેલ છે તેમજ કેટલાકની જાન ગયેલ છે, તે બદલ આતંકવાદીઓ વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદ મહીસાગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપે છે અને સખતમાં સખત તેઓ સામે કાર્યવાહી થાય તેવી નમ્ર અપીલ કરે છે. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહીસાગર જિલ્લામાં પૂતળા દહનનો કાર્યક્રમ પણ થયો છે આતંકવાદીઓ વિરુદ્ધ. મહીસાગર જિલ્લા મંત્રી હેમાંગભાઈ પાઠક.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.